અયોધ્યા રામમંદિર મહોત્સવ નિમિત્તે હળવદ જાનફળી દ્વારા શોભાયાત્રા, ભવ્ય રામધૂન તેમજ મહાઆરતી અને સમૂહ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા ધામ શ્રી રામલલ્લા પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષમાં ભવ્ય ભંડારો, શોભાયાત્રા, રામધૂન સંકીર્તન સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. 500 વર્ષની લાંબી પ્રતીક્ષા બાદ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે. અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ યોજાયો હતો. ત્યારે હળવદ જાનીફળી યુવા ગ્રુપ દ્વારા શોભાયાત્રાનું, રામધૂન, ભવ્ય ભંડારાનું મહિલા મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. હળવદનું એકમાત્ર જાનીફળીમાં આવેલ મહાલક્ષ્મી મંદિર ખાતે મહિલા મંડળ દ્વારા ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થવાના હતા. તે સમયે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને યાદગાર ક્ષણ બનાવવા માટે ભવ્ય શોભાયાત્રા, રામધૂન, રામલલ્લાની પૂજા, મહાઆરતી અને ભવ્ય ભંડારાનું પણ આયોજન કરાયું હતું, જેમાં સમગ્ર જાનીફળીના લોકોએ એક સાથે સમૂહમાં પ્રસાદ લીધો હતો.
રામમય વાતાવરણ બન્યું છે. એમાં પણ હળવદ એ આધ્યાત્મિક નગરી છે. આજે હળવદમાં એક દિવ્ય અને ભવ્ય વાતાવરણ બન્યું છે. આજે હળવદના એક એક વોર્ડમાં સમૂહ ભોજન લેવાના છે. હું જ્યાં ઉપસ્થિત છું ત્યાં માતા બહેનોનું મહિલા મંડળ હાલે છે. એમને આજે શોભાયાત્રા કાઢી અને આજે 500થી વધુ લોકો અહીં જમવાના છે. આજે 68થી વધુ ગામોમાં સમૂહ ભોજન થવાનું છે અને જ્યાં સમૂહ ભોજન નથી ત્યાં ઘરે ઘરે પ્રસાદ આપવામાં આવવાનો છે. એટલે આજે ભગવાન રામ જ્યારે અયોધ્યામાં આવ્યા હતા ત્યારે જે વાતાવરણ હતું પૃથ્વી ઉપર, એ પણ એના કરતાં પણ અધિક વાતાવરણ આજે દેશ અને દુનિયામાં બન્યું છે. અમેરિકાથી લઈને દુબઈમાંથી લઈને જ્યાં પણ હિન્દુ રહે છે, જ્યાં પણ સનાતની રહે છે, એ બધા આજે એક અંદરથી એનામાં ચેતના જાગી છે. આજે ભારતની ચેતના, પૃથ્વીની ચેતના આકાશને અંબી ગઈ છે. ત્યારે આ ધન્ય ઘડી આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આ ઘડી આપણે સૌ આ ઘડીના સહભાગી થયા છીએ. ત્યારે હું સૌ આ પત્રકારોના માધ્યમથી સૌ જનતાને જય જય શ્રી રામ કહું છું.
એ અમારે જાનીફળી ગરબી મંડળ દ્વારા બહેનોના બે મહિલા મંડળ ચાલે છે. બે મહિલા મંડળ દ્વારા સવારમાં 9 વાગે ગામની અંદર ભગવાન રામને લઈને નગર યાત્રાએ નીકળ્યા હતા અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ અત્યારે 24 કલાક ધૂનનું આયોજન છે અને બપોરે 12:20 જ્યારે રામલલ્લા ગાદી ઉપર બિરાજશે અયોધ્યાની અંદર, તે સમયે અહીંયા આરતી થશે અને આરતી બાદ તમામ અમારા જે જાનીફળી ગરબી મંડળના તમામ સદસ્યો છે તે બધા સાથે મહાપ્રસાદ લેશે. એ પ્રકારનું આજનું અમારું આયોજન છે. અને માનનીય શ્રી ધારાસભ્ય શ્રી આજ એમને ઘણા બધા કાર્યક્રમ હોવા છતાં જો મહિલા મંડળ.
વિશ્વભરમાં જ્યાં સનાતનીઓ રહે છે, તો આજના દિવસને ખૂબ ગૌરવ સાથે, લાગણી સાથે તમામ સનાતનીઓ ઉજવી રહ્યા છે. આજે અયોધ્યામાં રામ પધાર્યા એમ જન જનના ઘરે ઘરે પોતાના દિલમાં રામ પધાર્યા હોય એવો ઉત્સવ છે. વર્ષોનો જે સંઘર્ષ હતો એ પૂરો થયો અને આજ સૌને એક તૃપ્તિ થઈ છે અને આજ રામરાજ્ય સ્થાપના થઈ છે. એમ ઘરે ઘરે, ગામડે ગામડે, શહેરના સોસાયટીઓમાં, મહોલ્લામાં વિવિધ કાર્યક્રમોથી આજ આખું ભારત ઉત્સવ.
Mayur Raval, GTV news, Halvad.